પ્રમુખ સ્વામી માં વિચર્યા.
સ્વામી માં વિચર્યા પાર, મહંત સ્વામી માં વિચરે આ.
પ્રમુખ સ્વામી માં વિચર્યા પાર, મહંત સ્વામી માં વિચરે આ.
મહંત સ્વામી માં વિચરે આજ, અનેક જીવોના કલ્યાણ.
તાલી પાડ.
અનેક જીવોના કલ્યાણ કા.
જય ગુરુ શરણે રે હો જઈએ, જઈને આપણે સુખિયા થઈએ, જઈને આપણે સુખિયા થઈએ, સદગુરુ શરણે રે હો જઈએ, સદગુરુ શરણે રે હો જઈએ, જઈને આપણે સુખિયા થઈએ, રે હો જઈએ, જઈને આપણે સુખિયા થઈએ, જઈને આપણે સુખિયા થઈએ, સદગુરુ શરણે રે હો જઈએ, સદગુરુ શરણે.
પાટી રહ્યું ને એટલે પછી અવાજ સ્લો કર્યો હશે. હવે અવાજ સ્લો કરજે દીકરા, પ્રવચન ચાલુ થાય ત્યારે અવાજ સ્લો કરજે. આ જો નહીંતર આંટી ખીજાશે.
અવાજ નહીં કરતો, મને સંભળાશે.
બસ, ઓકે, હવે અવાજ નહીં. ઓકે ઓકે, કહી દે આંટીને.
જ્ઞેયં શ્રી પુરુષોત્તમં મુનિવરે. ધર્મ એકાંતિક સ્થાપક ધર્મ.
અને પાતાળ. હવે આની અંદર આપણે જોઈએ કે ભગવાને ક્યાં ક્યાં કઈ વસ્તુ રાખેલી છે, એ વસ્તુ આપણે બરાબર રીતે અહીંયા આગળ આપણે બહુ ટૂંકમાં સમજી લઈશું. તો એ વસ્તુને થોડુંક પણ આપણે જો જ્ઞાન સાથે સમજેલા હોય તો આપણને આ સંતનું સ્વરૂપ અને ભગવાનનું સ્વરૂપ છે એ સમજીએ પછી આપણને આશ્રયની અંદર અનાશ્રય થાય નહીં. તો આ સાત પાતાળ જે છે, તો સાત પાતાળની અંદર હવે આપણે જોઈએ કે આ સાત પાતાળની અંદર જે નીચેના જે કહેવાય કે આવી રીતે જે ત્રણ પાતાળ છે, અતળ, વિતળ અને સુતળ, એ ત્રણની અંદર ત્યાં આગળ બધા અસુરો બધા રહે છે, બરાબર? પછી એનાથી ને નીચેના જે ત્રણ જે પાતાળ છે એની અંદર નીચાસરો રહે છે. નીચાસરો એટલે કે ઘણા સમય સુધી આ લોકની અંદર અમુક પ્રકારના જેણે પાપનું આચરણ કરેલું હોય એવા વ્યક્તિને ત્યાં આગળ ભગવાન પ્રાયશ્ચિત રૂપે મોકલે. એમને ત્યાં આગળ સૂર્યાસ્ત સમય પછી એનો દિવસ શરૂ થાય અને રાત્રિની અંદર જાગવાનું અને દિવસની અંદર ઘસઘસાટ ઊંઘવાનું અને ભયંકર પ્રકારની ત્યાં આગળ યાતનાઓ એને ત્યાં આગળ ભગવાન પોતે ભોગવતા હોય છે. અને સાતમો જે છે એનું નામ છે એ પાતાળ. એટલે કોક નથી કહેતા કે હમણાં એક લાફો મારી તો પાતાળમાં મૂકી દે, એવું તો થઈ શકે નહીં, પણ લોકો બોલે આવું. એટલે આજે સાતમો પાતાળ છે ત્યાં આગળ બધા દેવતાઓ એટલે દેવતાઈ નાગ બધા એ રહે છે અને એ પણ બધા કહેવાય કે પ્રાયશ્ચિત માટે જ ભગવાને ત્યાં આગળ રાખેલા હોય છે. હવે આની અંદર આપણે બીજી વસ્તુ આપણે સમજીએ કે ઉપરનું જે છે એની અંદર આપણે કોઈક જગ્યાએ અટવાઈ ના જઈએ તો એનું ખાલી આપણને શાબ્દિક જ્ઞાન જો થયેલું હોય તો મહંત સ્વામી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ, શ્રીજી મહારાજ એ પોતે શું છે એ આપણને થોડોક આંશિક ખ્યાલ આપણને માત્ર શબ્દ જ્ઞાનથી થયેલો હોય તો પણ આપણી બુદ્ધિની અંદર ભગવાનની કૃપાથી ઘણો પ્રકાશ થાય અને આપણને અનાશ્રય થઈ શકે. વિભાગની અંદર મનુષ્ય માત્રને વેચી દીધેલા છે. એમાં હવે સમજો કે તમે બ્રાહ્મણ જ્ઞાતિ લો તો બ્રાહ્મણની અંદર એમાં બીજી પેટા જ્ઞાતિઓ કેટલી બધી હોય. ખેડાવાળ બ્રાહ્મણ હોય, પલેવાળ બ્રાહ્મણ હોય, ચુંદડિયા બ્રાહ્મણ હોય વગેરે વગેરે ઘણી બધી. પાછું એની અંદર પાછી કેટલી બધી અલગ અલગ બધી સરનેમો હોય. એટલે લાખોની સંખ્યાની અંદર એક ખાલી આપણે બ્રાહ્મણ બોલીએ પણ કેટલા બધા આવી ગયા, બરાબર? તો એક્ઝેક્ટલી અહીંયા આગળ આ મૃત્યુ લોકની અંદર 4 વિભાગ પાડવામાં આવેલા છે. આનાથી ને ઉપર જે ભુવર લોક છે એની અંદર 64 વિભાગ પાડવામાં આવેલા છે. કેટલા? 64 વિભાગ. અને 64 વિભાગને જોગણી શબ્દ આપવામાં આવેલો છે. કોઈ માતાજીનો ભુવો હોય ને તો એ જયારે ધૂણે ને ત્યારે એના માયરા ગાવામાં આવે એની અંદર આ શબ્દો બધા આવતા હોય. કોઈક વ્યક્તિ ગયા હશે તો એને આ શબ્દો બધા પકડાશે. તો એની અંદર જે આ જોગણી શબ્દ જે છે તો તમે એક જોગણી લો તો એની અંદર લાખોની કરોડોની સંખ્યાની અંદર આવી બધી સંખ્યાઓ હોય. અને સમજો કે તમે જુઓ કે એક ભૈરવ શબ્દ લો તો ભૈરવની અંદર 12 પ્રકાર આવે અને એક ભૈરવની અંદર પણ એ ઘણી બધી સંખ્યાઓમાં એના સ્વરૂપો બધા જોવા મળે. એટલે આ લોકની અંદર જે લોકોને આવો અધ્યાત્મની અંદર કોઈ અભ્યાસ ન હોય અને એવા શુદ્ધ સંપ્રદાય દ્વારા અને શુદ્ધ ગુરુ દ્વારા જેને એવો આશ્રય કરેલો ન હોય અને એવું જ્ઞાન જેને પ્રાપ્ત ન કરેલું હોય એ લોકો બધા જ પોતે આ ભૂર લોકની અંદર જેટલા કાંઈ બધા છે એના આશ્રયની અંદર આખી જિંદગી પોતે પૂરી કરે. અને હાલો દીકરો થયો, હાલો કે ત્યાં જવું પડશે, પછી શ્રીમંત થયા ત્યાં જવું પડશે, ચોટલી વધારી વાળ વધાર્યા ત્યાં આગળ એ જવું પડશે વગેરે વગેરે. ટૂંકમાં બધું આ તમારે સાર સમજી લેવાનો.
બીજું કાર્ય કરો પછી સમજી લેજો. તો આવા પ્રકારની જે વાત એ આપણે સમજવાની. હવે તમે જુઓ કે આનાથી ને ઉપર એ વાત કરી કે ઋષિઓ બધા રહે છે, તો ઋષિઓની અંદર પણ ઘણો બધો મોટો વિસ્તાર છે અને ભૃગુ આદિ ઋષિઓ, પિતૃ દેવતાઓ, તો આ બધું છે અને એના બધાથી ઉપર સત્યલોકની અંદર બ્રહ્માજી. એટલે આવું એક 14 લોકનું એક બ્રહ્માંડ જ્યારે ભેગું થાય ત્યારે એને 14 લોક ભેગા થાય એને એક બ્રહ્માંડ કહેવામાં આવે.
બ્રહ્માંડ કહેવાય.
હવે એવા એક બ્રહ્માંડ બરાબર છે, તો આપણે શું કહીએ છીએ? પંચ તત્વનું આ શરીર અને પંચ મહાતત્વનું બનેલું બ્રહ્માંડ. તો પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ, આ આખા બ્રહ્માંડની અંદર એટલું આવી ગયું.
પકડ થોડી વાર, થોડી વાર પકડ.
એનાથી બહાર જાય એટલે તરત જ પ્રધાન પુરુષ, પ્રકૃતિ પુરુષ, પછી આવી રીતે કહેવાય કે મૂળ પુરુષ, અને એનાથી ને પછી મહામાયા, અને મહામાયાથી ને પર એવું અક્ષર બ્રહ્મ તત્વ રહેલું છે.
મહારાજને બી થોડીક વાર. આ દુખી ગયું.
અને એ અક્ષર બ્રહ્મ અને આવી રીતે કે આ બ્રહ્માંડોની શરૂઆત થાય એની વચ્ચે જે બ્લેક હોલ એટલે કે મહામાયા રહેલી છે, એ મહામાયાને ભેદવા માટે કોઈ વ્યક્તિ મનની ગતિએ, મનની ગતિ કેટલી તમે વિચાર કરો કે ગામડામાં તમારું કોઈ જગ્યાએ તમારું ગામ હોય, એ ગામની અંદર તમારું ઘર, એ ઘરના અંદર એક રૂમ, એ રૂમની અંદર એક ખુરશી કે તમને ગમતી વસ્તુ, એને તમે યાદ કરો, તરત પહોંચ્યું કે નહીં મન? બરાબર. કેટલી મનની સ્પીડ માપી શકીએ આપણે? તો મપાય એવી નથી. પણ વાત કરી કે આ જે બ્લેક હોલ છે મહામાયા, એને ભેદવા માટે કોઈ વ્યક્તિ પોતે મનની ગતિએ દ્વિપરાર્ધ કાળ સુધી પોતે સ્પીડ સાથે જાય તો પણ એ બ્લેક હોલ ભેદાય એવો નથી. હવે આ દ્વિપરાર્ધ કાળ એટલે કેટલા વર્ષ, તો એ આપણે થોડાક આપણી રીતેની શાસ્ત્રની રીતે આપણે ગણતરી કરીએ તો સત્યલોકની અંદર જે બ્રહ્માજી છે, તો એ બ્રહ્માજી પોતે એક પલકારો આમ મારે ત્યારે આપણા પૃથ્વી ઉપર 666 વર્ષ વીતી જાય. એટલે આપણી 7 પેઢી વીતી જાય ત્યારે એનો એક પલકારો વાગે. તો હવે એનો દિવસ કેવડો, એની રાત્રિ કેવડી?
રાત કેટલી?
તો 8 અબજ 64 કરોડ વર્ષ પૂરા થાય ત્યારે બ્રહ્માજીની એક દિવસ ને એક રાત્રિ પૂરી થાય. એવા એના 30 દિવસ પૂરા થાય ત્યારે એનો એક મહિનો, એવા 12 મહિના પૂરા થાય ત્યારે એનો એક વર્ષ, અને એવા 100 વર્ષ સુધી બ્રહ્માજી દેહ રાખે એને દ્વિપરાર્ધકાળ કહેવાય.
મહિનો થાય. એક વરસ.
આટલા સમય સુધી મનની સ્પીડે કોઈ વ્યક્તિ બ્લેક હોલની અંદર પ્રવેશ કરે તો પણ એનો અંત ન આણી શકે. એનાથી પર અક્ષર બ્રહ્મ તત્વ અને અક્ષર બ્રહ્મથી ને અનંત ગણા પર, અને એ અક્ષર બ્રહ્મથી પર એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ, અને એ પુરુષોત્તમ નારાયણને અક્ષર બ્રહ્મ અખંડ સમ્યક પ્રકારે પોતે ધારીને રહે છે. અને એ અક્ષર બ્રહ્મ તત્વ અહીંયા આગળ જે સંતની વાત કરેલી છે એ આપણને મળેલા મહંત સ્વામી મહારાજ છે.
મહારાજ.
હવે આવી પ્રાપ્તિ માટે બ્રહ્માજીએ પોતાની સભામાંથી ને એક ગાયિકા એમને ત્યાં આગળ પૂર્વ ચિત્તી નામની જે ગાયિકા હતી એને ત્યાં આગળ મોકલી કે તું ત્યાં આગળ આ અગ્નિધ્રની પાસે જા. અને ત્યાં આગળ પોતે ગઈ અને અગ્નિધ્રએ ત્યાં આગળ આંખો ખોલી અને પોતે ભ્રષ્ટ એ થયા. એટલે આપણને ખ્યાલ આવે કે દેવ દાનવ માનવ એ બધાનો પોતે કહેવાય કે કામદેવે કચડ ઘાણ એ પોતાના પગ તળે દબાવીને કાઢેલો છે. તમે જુઓ કે ભર્તુહરી નામના રાજા હતા, એમને 1600 કન્યાઓ હતી, એટલે કે 1600 એમને રાણીઓ હતી. અને એમાં એક પિંગલા નામની મિંસતિ જનમ સજનોન્યસક્તઃ અસ્મત્કૃતે ચ પરિતોષ્યતિ કાંચિદન્યા ધિક્તાં ચ તમ ચ મદનમ ચ ઇમામ ચ મામ ચ. કે અહીંયા આગળ રાજા કહે છે કે આ પિંગલા જેને હું પ્રેમ કરું છું અને મારી માનું છું, તો એ પિંગલાને પણ ધિક્કાર છે. અને પિંગલા પોતે જે અશ્વપાલને પોતાનો માને છે અને પ્રેમ આપે છે, તો એ અશ્વપાલને પણ ધિક્કાર છે. અને અશ્વપાલ જે નગરવધુની અંદર જે જોડાયેલો છે, તો એ નગરવધુને પણ ધિક્કાર છે. અને હું વયો રાજા, એ રાજા છતાં પણ મને પણ ધિક્કાર છે. અને આ કામદેવે અમને બધાને કચડી નાખેલા છે. એટલે આ આપણને ખ્યાલ આવે કે આવા પ્રકારનો એક કામદેવ, તો અહીંયા આગળ નિષ્કુળાનંદ સ્વામી પોતે આ વાત કરે છે કે આવો જે કામદેવ છે એનાથી ને સમગ્રપણે સંપૂર્ણપણે અલિપ્ત એ આ સંત પોતે રહેલા છે. અને એવા સંત માટે અહીંયા આગળ નિષ્કુળાનંદ સ્વામી પોતે કહે છે કે કામ ક્રોધ લોભ મોહ જીત, ઇન્દ્રિય જીતી ભજે જગદીશ, એવા સંતને હું નામું શીશ. અતિ પવિત્ર રહે અહોનિશ, એવા સંતને નામું હું શીશ. એટલે કે બાહ્ય રીતે પણ પવિત્ર અને આંતરિક રીતે પણ પવિત્ર એવા સંતને હું શીશ નામું છું. પછી કહે છે કે આનંદી આત્મા છે આપ, નિર્લેપ નિર્દોષ નિષ્પાપ, કે એના અંતરની અંદર.